હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું જો શિયાળામાં બહુ જ ખાસ બને.
શાક.
તો આપણે બે ચમચા તેલના લીધા છે, ગરમ થઈ ગયું છે તો એક ચમચી આપણે રાઈની નાખી દીધી છે.
તેલ
રાઈ આપણે કલિયા લીધી હતી, આવી રીતના સુધારી દીધી છે.
ચાર
તો લસણ આપણું સારી રીતે બ્રાઉન થઈ જાય ત્યાં પછી આપણે એક ચમચી જીરું નાખીશું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મૂળીનું શાક. તો મેં મૂળીને આવી રીતના સુધારી લીધી છે. હવે એમાં આપણે મિક્સ કરી નાખીશું. આવી રીતના તેલમાં આપણે પકાવી છે. ફ્રેન્ડ્સ, એક ચમચી આપણે હિંગ નાખીશું. જલ્દી પણ બની જાય છે. ટમેટા બે લીધા છે અને બે મરચાં લીધા છે. તો આવી રીતના એ પણ એનામાં ઉમેરી નાખીશું. આ રીતે મિક્સ કરી નાખીશું.
સ્વાદિષ્ટ
લાગે છે શિયાળામાં. સ્વાદ અનુસાર નમક અને નમકને આપણે આવી રીતે મિક્સ કરી નાખીને રાખવાના છે. ત્રણ મિનિટ સુધી આપણે ઢાંકીને રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી ત્રણ મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો મૂરી ટમેટા બધા સારી રીતે પાકી ગયા છે. હું તમને બધા આવી રીતે દેખાવું છું. તમે જોઈ શકો છો આવી રીતના પાકી ગયા છે. ટમેટા મૂરી બધા તેલમાં પાકી ગયા છે. અને આવી રીતના તમે બનાવી ફ્રેન્ડ્સ, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. મૂરીને કાચી વઘારશો તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તો હવે એનામાં આપણે નાખીશું જે એક ચમચી આપણે ધનિયા લીધા છે પીસેલા, એક ચમચી આપણે લાલ પાવડર લીધું છે, આધી ચમચી આપણે હળદર લીધી છે. હવે એને આપણે મિક્સ કરી નાખશું આ બધું. હવે એનામાં આપણે થોડુંક પાણી નાખશું, બે ચમચા છે, બે ચમચા જેટલું પાણી નાખશું ફ્રેન્ડ્સ એનામાં. જેમ મૂરી આપણી સારી રીતે તેલમાં પાકી ગઈ છે અને આવી રીતના બે ચમચા પાણી એનામાં ઉમેરીને મિક્સ કરી નાખશું. એક ચમચા પાણીમાં ઉમેરતા એ તૈયાર થઈ ગયું છે.
સારી થઈ ગયું છે. હવે
એનામાં ઉમેરીશું જેનાથી મૂરીનું શાક બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. એ છે ચણાનો લોટ, બેસન. તો એનામાં આપણે થોડુંક તેલ, એક ચમચી બેસન લીધું છે, એક ચમચી આપણે તેલ લીધું છે. એને આપણે આવી રીતના મિક્સ કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો આવી રીતના. હવે એને આપણે માથેથી છાંટીશું. માથેથી છાંટીએ ત્યારે ગેસને આપણે ધીમું કરીએ. તો ચણાનો લોટ આપણે છાંટી નાખ્યો છે. હવે એને આપણે મિક્સ કરી નાખીશું આ રીતે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે જે તમે બનાવશો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો બિલકુલ તૈયાર છે મૂળાનું ચણાનો લોટનું શાક. તો ટેસ્ટી અને સ્વાદિષ્ટ બની ગયું છે અને તમે આવી રીતના બનાવીને જમજો ફ્રેન્ડ્સ, બહુ ટેસ્ટી સ્વાદિષ્ટ લાગે છે. આ વિડીયોને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.